નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, EXCELLENCE GADHAVIમાં તમારું સ્વાગત છે. ધોરણ 12 2025 બોર્ડ એક્ઝામનું રિઝલ્ટની ડેટ જાહેર થઈ ગઈ છે. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગરની અખબાર યાદી જણાવે છે કે ફેબ્રુઆરી માર્ચ 25માં યોજાયેલ ઉચ્ચતર માધ્યમિક પ્રમાણપત્ર પરીક્ષા ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહ, સામાન્ય પ્રવાહ, વ્યવસાયલક્ષી પ્રવાહ, ઉત્તર બુનિયાદ પ્રવાહ એટલે કે આર્ટ્સ, કોમર્સ અને સાયન્સ ત્રણેય માટેનું ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ gseb.org પર તારીખ 5/5/2000ના રોજ સવારે 10:30 કલાકે જાહેર કરવામાં આવશે. એટલે કે આવતીકાલે સવારે 10:30 વાગે ધોરણ 12નું રિઝલ્ટ આવી જવાનું છે. પરીક્ષાનો બેઠક નંબર અથવા તો તમે વોટ્સઅપ નંબર 6357300971 પર પણ પોતાનો સીટ નંબર મોકલશો એટલે તમારી સામે તમારું રિઝલ્ટ આવી જશે. પરિણામ મેળવ્યા પછી ગુણપત્રક હોય કે શાળા અંગેની કોઈ જાણકારી પછી તમારે કરવામાં આવશે. સુધારા વધારાની માહિતી હવે તમને મોકલવામાં આવશે. ટૂંકમાં તારીખ 5/5/2025 એટલે આવતીકાલે ધોરણ 12 આર્ટ્સ, કોમર્સ અને સાયન્સ ત્રણેયનું રિઝલ્ટ જાહેર થવાનું છે. તેથી આ વીડિયો દરેક તમારા ધોરણ 12ના વિદ્યાર્થી સુધી પહોંચાડી દો. Thank you.